તાજેતરના ઓપરેશન સિંધુની જીત પછી સમગ્ર દેશે વિજયની ઉજવણી કરી અને આ વિજયને કેન્દ્ર શાસિત પ્રદેશના નાગરિકો સાથે પણ ઉજવવામાં આવે તે હેતુથી ભારતીય નૌકાદળ બેન્ડ રાષ્ટ્રીય ગૌરવ વધારવાના ઉદ્દેશ્યથી ભારત સરકારના સંરક્ષણ મંત્રાલય નવી દિલ્હી દ્વારા કેન્દ્ર શાસિત પ્રદેશ દમણના મોટી દમણ બીચ પર લાઇટ હાઉસ પાસે આયોજિત આ લાઇવ બેન્ડમાં ભારતીય નૌકાદળ બેનના સૈનિકોએ સંગીત દ્વારા ઓપરેશન સિંદુર અને પંદરમી ઓગસ્ટ સંબંધિત વિવિધ દેશભક્તિ ગીતો રજૂ કર્યા નૌકાદળના અધિકારીઓએ જણાવ્યું કે અમે કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને સેલવાસના લોકો અને નજીકના ગામોના લોકોને ઓપરેશન સિંધુની વાર્તા કહેવા માંગીએ છીએ અને સાથે મળીને વિજયની ઉજવણી કરવા માંગીએ છીએ આ માટે નૌકાદળના બેન્ડ સાથે એક સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જ્યારે પણ અમે યુદ્ધમાં સૈનિકોનું મનોબળ ડગમગતું હોય છે ત્યારે આ બેન્ડ વગાડવામાં આવે છે અને સૈનિકોમાં એક નવી ઉર્જા આવે છે અને આપણે યુદ્ધ લડીએ છીએ આ કાર્યક્રમમાં આપણે નૌકાદળનું બેન્ડ વિવિધ ધૂન પર પરફોર્મ કર્યું હતું લોકોને નૌકાદળ સાથે જોડવાના પ્રયાસો લોકો નૌકાદળને સમજે અને નજીક આવે સાથે જ લોકોને ઓપરેશન સિંધુની જીતનો અહેસાસ કરાવવા અને ઉજવણીના ભાગરૂપે ત્રણ દમણમાં આયોજિત કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત રજૂ કરવામાં આવ્યું હતું આ આયોજિત કાર્યક્રમ જોવા માટે દમણ અને નજીકના વિસ્તારોના લોકો તેમજ પ્રવાસીઓ હાજર રહ્યા હતા प्रोग्राम की विशेषता ये है कि भारतीय नौसेना अपने गौरवपूर्व इतिहास को दर्शाना चाहती है ऑपरेशन सिंदूर के सक्सेसफुल कंक्लूजन के बाद और आपके जो है पंद्रह अगस्त के आने के विशेष उपलक्ष्य में ये एक आउटरीच प्रोग्राम के नाते दमन और सिलवासा एरिया में प्रोग्राम रखा गया है एक बैंड शो रखा गया है बैंड की विशेषता ये है कि ये हमारी एक लेगेसी है ये एक हमारा प्राइड है और बैंड जो है वो हमारी फ़ौज में एक डिसिप्लिन का कारण है जब जंग के समय हमारा मुराल डाउन होता है तो ये बैंड है जिसकी धुन सुन के हम फिर से एक बार खड़े हो जाते हैं और आज ये धुन समस्त दमनवासियों के लिए है कि फौज आपके साथ है और फौज में आप बढ़ चढ़ के हिस्सा लें और अपने आने वाली पीढ़ियों को फौज के लिए प्रेरित करें ताकि आने वाले समय में हमें और अधिक से अधिक फ़ौजी जो हैं वो दमन और दीव नेवल एरिया से और सिलवासा एरिया से मिले ये ऑपरेशन सक्से सिंदूर के सक्सेस की गाथा को लोगों तक पहुँचाने के लिए इस विशेष प्रोग्राम को रखा गया है सबसे सबसे अच्छी बात यह है कि ऑपरेशन सिंदूर भारत के लिए एक सक्सेस है और इस सक्सेस को म्यूज़िक के माध्यम से हम समस्त जनता के जो हैं समक्ष रखना चाहते हैं नेवी ने नेवी ने वैन पब्लिक परफॉर्मेंस दमन में रखा हुआ है ये प्रोग्राम प्रोग्राम ऑर्गेनाइज किया है इसलिए किया है कि ऑपरेशन सिंधु 25 में हमने सक्सेस हुआ है यही ऑपरेशन में और एक तो सेवेंटी इंडिपेंडेंस डे सेलिब्रेशन 25 आ रहा है इसके लिए रखा हुआ है नेवी और पब्लिक का क्लोज लेके आने के लिए ताकि हम एक साथ काम कर सके और दुश्मन से हम लड़ सकें ये बैन है 1945 में फॉर्म किया हुआ उस टाइम पर कुछ लोग थे 14 टू फिफ्टीन के आसपास थे, बट अभी होते होते आया आज फोर हंड्रेड फिफ्टी के आसपास इसका खासियत है ये ब्रॉइंग्स इंस्ट्रूमेंट्स जो हम यूज़ कर रहे हैं मिलिट्री बैन का जो इंस्ट्रूमेंट्स ये इसको बजाने वाला बाहर में इतना मिलता नहीं आजकल और ये वल वेल ऑर्गेनाइज किया गया एक म्यूज़िक ऐसा बनाता है तो उसी को हम ड्राॅइंग इंस्ट्रूमेंट के थ्रू हम बजाते हैं तो उसमें हारमोनाइज किया गया है और मेलोडी भी डाला गया है तो इस तरीका से नेवी का मिलिट्री बैंड यूज़ करते हैं और परफॉर्म करते हैं तो मेनली हम मिलिट्री मार्चिंग ट्यून्स बजाते हैं पेट्रोटिक ट्यून्स बजाते हैं और समटाइम्स નેશનલ હાઇવે પર આવેલ ફાટક નજીક અચાનક કારમાં આગ લાગી હતી જો કે કારમાં સવાર પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો આ પરિવાર વાપી તરફથી વલસાડ તરફ કારમાં સવાર થઈને જઈ રહ્યો હતો એ દરમિયાન આ ઘટના બની હતી ઘટનાની જાણ થતાં જ તરત જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો જોકે આ આગના કારણે આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી ઉમરગામ તાલુકાના બિલાડ પૂર્વ બજાર નજીક નેશનલ હાઈવે ફોર્ટી એટ પસાર થાય છે ત્યારે અગાઉ ઘણા વર્ષો પહેલાં આ જ હાઇવે ઉપર લોકો અને સ્થાનિકો હાઈવે ક્રોસ કરતા દરમિયાન અનેક અકસ્માતનો રાહદારીઓ ભોગ બનતા અંતે લોકમાંગને અનુસરી હાઈવે ઓથોરિટી દ્વારા પૂર્વ બજાર સર્વિસ રોડથી રોકડિયા હનુમાન મંદિર નજીક અંડરપાસનું નિર્માણ કરી હાઈવે પેલે પાર જવા માટે સરળ રસ્તો બનાવવામાં આવ્યો હતો પણ ચોમાસાની ઋતુમાં અંડરપાસમાં પાણી અગાઉ પણ ભરાતા હતા અને લોકોની અવર જવર અટકતી હતી છેલ્લા ત્રણ ચાર વર્ષોથી ચોમાસાનું પાણી અંડરપાસમાં ભરાતા તેના નિકાલ માટે હાઈવે કર્મચારીઓએ મોટી મોટર મૂકી પાઇપલાઇન દ્વારા પાણી બહાર કાઢી લોકોને અવર જવર કરવા માટે સુવિધા કરી આપવામાં આવતી હતી જે આ વર્ષના ચોમાસામાં ફરી અંડરપાસમાં માથોડા સમાન પાણી ભરાઈ જતા લોકો કોલેજ સ્કૂલમાં જતા વિદ્યાર્થી વર્ગ મુસાફરો સહિત સામેના ફળિયામાં રહેતા સ્થાનિકો ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આ બાબતે તમામ લોકો ફરી હાઈવે ક્રોસ કરવા માટે મજબૂર બન્યા છે હાઈવે ક્રોસ કરતા દરમિયાન અકસ્માત થવાનો ભય લોકોમાં રહ્યો છે આ તમામ પરિસ્થિતિનું મુખ્ય કારણ એ રહ્યું છે કે અંડરપાસમાં ભરાયેલા પાણીના નિકાલ માટેની રાખવામાં આવેલી મોટર છેલ્લા ચાર દિવસોથી બંધ રહેતા આ પરિસ્થિતિનો ભોગ લોકો બની રહ્યા હશે ત્યારે આજુબાજુના લોકો સહિત ટેમ્પો ચાલકોએ આ ઘટનાની જાણ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓને કરવામાં આવી હોવા છતાં પણ છેલ્લા પાંચ દિવસો વીતવા છતાં કર્મચારીઓ બે જવાબદાર બની પાણીના નિકાલ માટે મોટર સમારકામ કરવામાં નથી આવી રહ્યું જે વહેલી તકે મોટરનું સમારકામ કરી લોકહિતનું કાર્ય કરવામાં આવે એવી માંગ ટેમ્પા ચાલક સહિત લોકોએ કરી છે અમારી સમસ્યા એ છે કે એક અઠવાડિયા ત્યાં પાણી ભરાઈ ગયેલું છે નાળામાં બરાબર આ અંડરપાસ બનાવેલો છે પબ્લિકને અપ એન્ડ ડાઉન માટે પણ અહીંયા પાણી ભરાઈ ગયેલું છે અહીંયા સરકારી કોલેજ આવેલી છે કોલેજો છે સ્કૂલ છે અહીંયા વિદ્યાર્થીઓ આવે છે રોડ ક્રોસ કરીને જવા ઉપર મજબૂર થઈ ગયા છે કોઈ પાણી કાઢતું નથી અહીંયા અંડરપાસમાં જે પાણી કાઢવા માટે મુકેલા માણસો એ લોકોને અમે કહીએ પણ એ લોકો નું મશીન બગડી ગયેલું છે એ લોકો ના અધિકારીઓને જણાવ્યું અમારી ટીમ આવશે અમારી ટીમ આવશે પાણી કાઢવા પણ કોઈ આવતું નથી આ ચાર દિવસ થઈ ગયા છે પાણી ભરાઈ રહેલું છે ચાર દિવસથી મશીન પડેલું છે એમને એમ અને ના તો કોઈ બનાવવા આવતું છે ના કોઈ અધિકારી આવી રહેલા છે બસ અમારી ટીમ આવી રહેલી છે અમારી ટીમ આવશે એટલે બનાવી જશે હમણાં આવશે બે કલાકમાં આવશે એવી રીતના બસ ખાલી વાયદા કર્યા કરતા છે બાકી બીજું કંઈ કોઈ આવતું નથી અમને મોકલશે મશીન બગડી ગયેલું છે સોમવારથી હજુ કોઈ બનાવવા આવ્યું છે નથી સમજેવારા સોમવારથી બગડી ગયેલું છે હા સોવારથી બગડી ગયેલું છે વલસાડ ના ચણવાઈ ખાતે ઝાડ ઉપર એક દીપડો આરામ ફરમાવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં આજ રોજ વાયરલ થયો વલસાડ તાલુકામાં દીપડા છાસવારે રસ્તા ઉપર લટાર મારતા કે રોડ ક્રોસ કરતા નજરે પડી રહ્યા છે દીપડા ખોરાકની શોધમાં જંગલવાળા વિસ્તારો છોડીને રહેણાંકવાળા વિસ્તારોમાં આવી પહોંચતા હોય છે મંગળવારે પણ રાત્રે નવ દસ વાગ્યાના સુમારે ચણવઈ ગામે આવેલી કાઝી સ્ટ્રીટમાં રહેતા કેઝર કાઝી પોતાની કાર લઈને નજીકના હાઈવે પર આવેલી મેઝબાન હોટલ પર જઈ રહ્યા હતા ત્યારે સ્ટ્રીટથી થોડે દૂર ઝાડી જંગલના લીલી હરિયાળીવાળા રસ્તાની બાજુમાં એક ઝાડની ડાળી ઉપર ખૂંખાર દીપડો પગ પસારી બેખોફ થઈ આરામ કરતો નજરે પડ્યો હતો કાર ચાલક કેઝર કાઝીએ તાત્કાલિક કાર રોકી દીધી હતી અને કારમાંથી વિડીયો ઉતારી દીપડાને કેમેરામાં કેદ કરી લીધો હતો તેર ઓગસ્ટ બુધવારના રોજ આ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવાની ઘટનાની વાત ગામમાં ફેલાઈ જતાં ગામમાં બાળકો મહિલાઓ વૃદ્ધો મોડી સાંજે અવરજવર કરતા હોય ભારે ભયની લાગણી અનુભવી રહ્યા છે ગ્રામજનો વન વિભાગ દ્વારા તાત્કાલિક પાંજરું મૂકી દીપડો પકડી પાડવાની માંગ કરી રહ્યા છે પાડી શહેરમાં એકસો આઠ એમ્બ્યુલન્સ ફસાઈ ટ્રાફિકમાં દર્દીના જીવની લડાઈમાં દરેક સેકન્ડ હોય છે મહત્વપૂર્ણ ટ્રાફિક અડચણરૂપ પાર્કિંગથી ચોકમાં ફસાઈ હતી એકસો આઠ એમ્બ્યુલન્સ બેફામ પાર્કિંગે અટકાવી એકસો આઠની જીવન રક્ષક સેવા પારડી શહેરમાં મંગળવારે સાંજે એક એકસો આઠ એમ્બ્યુલન્સ રામચોક નજીક ટ્રાફિક જામમાં ફસાઈ ગઈ હતી દર્દીના જીવનની લડાઈમાં દરેક સેકન્ડ મહત્વપૂર્ણ હોય છે પરંતુ બેફામ પાર્કિંગના કારણે આપતકાલીન સેવા અવરોધાઈ ગઈ હતી પારડી શહેરમાં ટ્રાફિક સમસ્યા વર્ષો જૂની છે પાલિકા તંત્ર અને પોલીસ વિભાગ કોઈ ટકાઉ ઉકેલ લાવવામાં નિષ્ફળ રહ્યા છે જેના કારણે લોકોના જીવ પર સીધી અસર કરે છે વલસાડમાં પાંચસો મીટરના વિશાળ તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલની ઉપસ્થિતિમાં વલસાડ વહીવટી તંત્ર દ્વારા આયોજન કરાયું હતું ધારાસભ્ય ભરતભાઈ પટેલ કલેક્ટર ભવ્ય વર્મા જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલો તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ લીલી ઝંડી આપી યાત્રાને પ્રસ્થાન કરાવી હતી આ સાથે આ તમામ પદાધિકારીઓ તિરંગાના સન્માન સાથે પગપાળા ચાલીને યાત્રામાં સામેલ થયા હતા હજારો વલસાડવાસીઓએ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહીને સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગમાં રંગીન બનાવ્યું હતું યાત્રામાં પોલીસ અશ્વદળ મોટરસાયકલ દળ વિવિધ પોલીસ પ્લાટૂન હોમગાર્ડ ગ્રામરક્ષક દળ ટ્રાફિક બ્રિગેડ તેમજ પોલીસ બેન્ડે તિરંગા સાથે ભાગ લીધો હતો જેમાં અશ્વદળે આગેવાની કરી હતી અને ફૂલોથી શણગારાયેલી ખુલ્લી જીપમાં માતાનું ફૂલોની પાંખડીઓથી સ્વાગત કરાયું હતું જ્યારે એનસીસી અને એનએસએસના યુવા સભ્યોએ યુવા શક્તિનું પ્રદર્શન કર્યું હતું તેમજ જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ સ્વાતંત્ર્ય સેનાનીઓની વેશભૂષા આદિવાસી નૃત્ય અને સાંસ્કૃતિક પરિભૂષામાં સામેલ થઈને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા યાત્રાનું ઠેર ઠેર ફૂલોની પાંખડીઓથી સ્વાગત કરાયું હતું અને પોલીસને પાંચસો કર્મીઓની વિવિધ પ્લાટુન સાથે ફાયર ડિપાર્ટમેન્ટના ફાયર ફાઈટર્સે તિરંગા સાથે માર્ચ કરી હતી જ્યારે ગુજરાત યુગ બોર્ડના સભ્યો પણ તિરંગા સાથે રેલીમાં જોડાયા હતા તિરંગા યાત્રામાં પાંત્રીસોથી ચાર હજાર લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો બે કિલોમીટર લાંબી આ યાત્રા કલેક્ટર કચેરીથી હાલર રસ્તા આઝાદ ચોક અને મોગાભાઈ હોલ માર્ગે પરત કલેક્ટર કચેરી સુધી ચાલી હતી જેમાં પાંચસો મીટર લાંબા વિશાળ તિરંગાએ સૌનું आकर्षित करी है तो जैने 350 तीव्र तो पुलिस जवानों तेमच जिला वही वटी तंत्रणा कर्मियों ये तैने पकड़ी ने मार्च करी है दिल। दमन 1967 का इलेक्शन हो रहा है जो कि 46 एजीएम है 20 अगस्त को। उसके लिए मैंने प्रेसिडेंट के लिए फॉर्म भरा है। इस बार मैं न्यू कंटेस्टेंट तो मैंने एक अपना जो डॉक्यूमेंट बनाया है कि हम डी के लिए क्या, क्या क्या काम करेंगे तो पूरे हम पाँच पॉइंट को अभी फिलहाल मैंने लिया है जिसमें कि एक है डिजिटल डी तो डिजिटल डी को अगर हम ब्रीफ करते हैं डिटेल में जाते हैं तो एक कनेक्टेड दमन इज ए स्ट्रांगर दमन कोशिश कर रहे हैं कि पूरा जो दमन है का इंडस्ट्रीज है ऐसे कनेक्ट हो होगा तो ही स्ट्रांग होएगा और ड्राइविंग डिजिटल ट्रांसफार्मिंग एंड इंडस्ट्री कनेक्टिविटी कोई भी इंडस्ट्री है जब डिजिटल ट्रांसफॉर्म करेगा डिजिटल कनेक्टिविटी बनेगा तो हमारे देश में या दुनिया में कहीं भी ग्लोबल प्लेटफॉर्म पे हम लोगों को एक अच्छा प्लेटफॉर्म मिलेगा जहाँ पे कि हम अपनी चीज़ों को रख सकते हैं या तो हमारे यहाँ जो वहाँ का जो कस्टमर है वो भी हमको सर्च कर सकता है या कुछ चीज़ों की हमको ज़रूरत है ऐसे हमको कुछ लेना है

और लोकल सोर्सिंग प्रमोशन है इससे फ़ायदा सबसे होएगा कि सम टाइम ऐसा होता है कि हमारी इंडस्ट्रीज के बगल में कोई इंडस्ट्री हमारा प्रोडक्ट बनाती रहती है जैसे कि हमारे साथ भी कैसा ऐसा हुआ था एक कंपनी है यहाँ कच्ची में ये प्रोडक्ट भेजती थी नोएडा में और नोएडा से हम लेते थे ऐसा चार साल चला एक बार उसने बाई मिस्टेक क्या किया कि उसने इसका भी नोएसाथ लगा दिया फिर पता चला कि तो हमारे चार किलोमीटर दूर पे बनता है तो इससे क्या होता है कि हमारी जो रिक्वायरमेंट इंडस्ट्रीज की होती है अगर उसको हम एक प्लेटफॉर्म पे लाएंगे तो हो सकता है कि हमारे बगल में कोई चीज मिल रही है मिल जाएंगे अब एक है बी टू बी मैच मेकिंग जैसे होता है कि लोगों को हम एक ऐसा प्लेटफॉर्म देंगे कि जो वन टू वन सेशन करेंगे किसी को जरूरत है अगर हम कोई ऐसा उसमें सॉफ्टवेयर डेवलप कर देंगे किसी को जरूरत है कोई कुछ देगा तो दोनों में एक रिलेशन बिल्डअप हो जाएगा वो उनको आप, आपस मिल लेंगे और उनका काम हो जाएगा तो सबसे हमारा बड़ा ये रहेगा कि हम चाहेंगे कि वही जो हमारे जो फाउंडिंग मेंबर ने दिया है जो लिखा है उसी चीज को लोगों तक डी आई मेंबर जो है और जो डी आई मेंबर नहीं है उनको तक पहुंचाना मेरा रहेगा प्राथमिकता और एम एस एम ई जो कंपनी के लिए जो रियल टाइम प्रॉब्लम है साल में को, उसको जो अथॉरिटी है उसके साथ रिप्रेजेंट करना उसको सॉल्व करना रहेगा